નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ગુપ્તયુગ અને અન્ય શાસકો. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ગુપ્તયુગ અને અન્ય શાસકો. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન છે, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો જવાબમાં આવશે ઓપ્શન એ શ્રીગુપ્ત. બીજો પ્રશ્ન, સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ સમુદ્રગુપ્તને. ત્રીજો પ્રશ્ન, દિલ્હી ખાતે લોહસ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું? તો જવાબમાં આવશે ઓપ્શન એ ચંદ્રગુપ્ત બીજાના. ચોથો પ્રશ્ન, કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન બી નાલંદા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કયા સમ્રાટના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો? જવાબ, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો. બીજો પ્રશ્ન, હર્ષચરિતમના લેખક કોણ હતા? જવાબ, હર્ષચરિતમના લેખક હર્ષવર્ધનના મહાન કવિ બાણભટ્ટ હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા જોડો. તો ચાલો જોઈએ, મુખ્ય સેનાપતિ, તો તેમાં આવશે ક્રમ નંબર ત્રણ મહાબલાધિકૃત. જિલ્લા, તો તેમાં આવશે ઓપ્શન એક વિષય. કર, તો તેમાં આવશે ઉત્પાદનનો છઠ્ઠો ભાગ. વાગ્ભટ્ટ, અષ્ટાંગ હૃદય. અને પાંચમું છે ઈરાનના શહેનશાહ, તો તેમાં આવશે ક્રમ નંબર ચાર ખુસરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ સાત તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ આઠની અંદર, ત્યાં સુધી આવજો.